Good morning friends, Har Har Mahadev. કેમ છો? જય માતાજી. I hope બધા મજામાં હશે. આપણે ઉઠી ગયા છે.
મારે નાવા ગઈ.
ખબર નહીં, નાવા ગઈ લાગે આરોહી. ઉઠી ગયા છે, ઉઠીને આરામથી બેસા છે. બસ જો, હવે આજે બહાર જવાનું છે. મારા ભાભી છે એના સિસ્ટરના ઘરે જવાનું છે, રિલેટિવમાં જવાનું છે હજી. તો પહેલાં તેવું સવાર સવારમાં ઉઠી ગયા છે, ઉઠીને હાલ બેસ્યા છે અને મમ્મીને બધા ક્યાં ગયા ખબર નહીં. આવું જ મને અત્યારે મોર્નિંગમાં શરદીને એવું થઈ ગયું છે. હવે ભાભી શું કરે છે જોઈ લઈએ. ઘરે મહેમાન આવેલા છે તો એ બધા સૂતા છે હજુ. મારા ભાઈ જોડે આવેલા છે. બને છે રોટી, કેમ કે અમને તો મોર્નિંગમાં રોટી ખાવાની આદત નહીં, બટ જે મહેમાન લોકો આવ્યા છે એમના માટે નાસ્તો બને છે. Good morning.
Good morning.
તો ભાભી બનાવે છે મસ્ત મસ્ત રોટી અત્યારમાં ને આપણે બનાવીએ છીએ વિડીયો. અને મને થઈ ગઈ છે બહુ બધું શરદી થઈ ગઈ છે અને અમારે બહારે જવાનું છે. મારા ભાભીના સિસ્ટર છે એમના ઘરે અમારે આજે જવાનું છે. ત્યાં આપણે શું કરવા જવાનું છે?
ઉતાણી છે એટલે આડો દેવા જવાનું.
ઉતાસણી હોય ને એટલે જવું પડે. શું કરવા?
આડો દેવા.
એવું હોય ને તો બસ જો કામકાજ ચાલે છે મોર્નિંગમાં. તો ચાલો બી કન્ટિન્યુ રહેજો ને અમારા બ્લોગ જોવાનું નહીં ભૂલતા. આજે અમે બહાર જઈશું તો ત્યાં બનેલું શૂટ કરીશું, ટાઈમ મળશે તો. બાકી પછી અમે જે ઘરની અંદર જે પણ કોણ આવ્યું છે, કેટલી સરસ મજાની રોટી પાકે છે. આપણે તો મોર્નિંગમાં એ રાખી દે, વાંધો નહીં. આપણે તો મોર્નિંગમાં નહીં એટલું બધું નાસ્તો ને એવું રોટીને બધું નહીં ખાઈએ, એટલે આપણને તો એવું નહીં ભાવે. તો ભાભી છે બનાવે છે મહેમાન માટે. તો ચાલો બી. તો જો ફ્રેન્ડ્સ, અત્યારમાં કામ ચાલે છે અત્યારે કિચનમાં. આ મમ્મી, ચાલો તો હવે રોટી રહી છે.
પપ્પા પપ્પાને કે ખાયા હાલ કે હાલ પપ્પા ખાયા હાલ કે.
પપ્પા ખાયા કે તારું પપ્પા ખાયા, પપ્પા ખાયા.
પપ્પા ખાયા કે.
ચાલ તો રોટી પકાઈ નાખ, પછી રેડી થઈ જઈએ.
બસ હવે એક જ રહી.
ચાલો તો અમે ગાઈસ હવે જવાના છે આજે બારે. મારે આલુની મજા એ. હા. તરબૂચ લેવાનું છે. હા, ઓકે. એટલે એવું નથી, એટલે કે વિડીયોમાં છે ને આખો વિડીયો ઓલો થાય એમ. તો કોકને એમ કે મોટો પાછો વિડીયો કર્યો.
હાલો. હાલે.
તમે ઓલા શીખા બધા આપી દીધા તમે કોઈને કે?
આપી દે.
હા હા હા, ચાર આવે.
મસ્ત છે ને આખરી ટાઈમ તો મસ્ત કપડા છે. હા, કેવા કપડા હું આવડો કોણ 20 રૂપિયા વાળો આવ બોલાવે, 90 રૂપિયા વાળો આવડો તો
પિચકારી
કઈ વાંધો નહીં.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે અમે જઈએ છીએ બહાર. આજે જવાનું છે અમારે, મારા ભાભીના સિસ્ટર છે એમના ઘરે અમારે જવાનું છે.
ભાઈ નિરાતે આવજો આજ હો.
તો ત્યાં અમે લોકો જઈએ છીએ. તો અમે, મારા ભાભી છે, મમ્મા છે અને હું છું.
હા હો ભાઈ.
તો અમે લોકો હાલ ઉના નીકળી ગયા છે. તો બસ અમે ઓટોમાં જઈએ છીએ. તો ચલો ગાઈસ, કન્ટિન્યુ રહીજો. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ચલો બાય. હાય હાય. હાય કે તારા હાય હાય કે દે. તો ફ્રેન્ડ્સ, તમે પહોંચી ગયા છે કેસરિયા અને અત્યારે અમે આવ્યા છે લચ્છી પીવા માટે. તો બસ પેલા લોકો લચ્છી લેવા માટે ગયા છે અને અમે બેસા છે. ચાલો ભાઈ, કન્ટિન્યુ રહીજો, બિના રહીજો, લાઈક શેર. મમ્મી કેમ નહીં દેખાતા?
મમ્મી આ સાઈડ વહી જાય છે.
હા,
આમ બતાવે કે એ બાબુ ગરમી જો થઈ.
અરે મને દેલવાડા હું દેવા
મારે કોઈ ની ઘેર ત્યાં.
તાર પૂજલ વડે છે.
હા, મારે કોઈ એક જ છે દેવા.
એ દેવા જાય.
જોવાનું કોણ?
મારે નથી પીવું.
કેમ?
નહીં.
તો ચારે જ
ચાલો ફ્રેન્ડ્સ, લચ્છી પીવા. અમે તો પીએ છીએ લચ્છી.
મારે નથી પીવું.
તો બીજું ભાઈ, મેં જુગાડ કર્યું ને.
ફળે જાય હું.
હા.
તો ફ્રેન્ડ, ચાલો લસ્સી પીવા માટે. અમે પીએ છીએ લસ્સી મસ્ત મસ્ત,
બાપા ઉના કર્યા.
કેમ કે ઉનાળાનો સમય ચાલે છે અને લસ્સી સેહત માટે સારી છે.
ઉનાની ઉનાની હારે ન હોય. હે બેન, અડધી આપે. ઓહો,
ભરી નાખે અહીંથી. હું તમે યાર
સારું ખાતું સારું ન ખાતું બાપા.
અડધીની બદલે આખો ગ્લાસ ભરી નાખ્યો. આજે હું ઉપવાસ છું ને એટલે મારે ચાલે. રિયલી આજે ઉપવાસ છું સોમવારનો.
બાપા, ઉનાની હારે ન હોય.
આનું તો કે શું બેટા? હા, બેઠવા આવે ને પછી કે. હા, એમ કે.
ગાઈસ, અમે આવ્યા છે ભાભીના ઘરે અને આરોહી જો કેવી પરેશાન કરે છે. અહીંયા એક લાકડી લઈને બધાને માર્યા માર કરે છે. આમ જો તમારી સામે. હા, કોણ આવ્યું છે? ભાભી અહીંયા ઊભા છે. ઓલા ભાઈ કોણ? ફ્રેન્ડ્સ, તમે આવ્યા છે ભાભીના ઘરે, હજુ અહીંયા જ છે. થોડી વારમાં નીકળવાના છે. મારા મમ્મીને આવી છે એટલે.
આવી.
આરોહી,
આયા છે. હું શું આંગળે?
આ મને મોટો ત્યાં બેઠવા દે ને.
હા, મારતો મારતો
બાપા,
તો દાદા આવશે ને તો કહેશે કે મેં તોડફોડ કર્યો. આરોહી, માર ખાવા છે તારે? માર ખાવા છે? એ મને નહીં મારતી, મને મારતી, મને મારતી, મને મારતી.
મારા પપ્પાને બે કોઈ દીકરીનું નામ કે આરું એને ફૂલે બધું તોડી નાખવાનું તમારે.
ના હો, અમે કઈ નહીં તોડ્યું. અમારું નામ ના લે, જૂઠું જૂઠું.
બેનું જ નામ દેવાનું.
નો નો નો. ગાઈસ, આને શું કહેવાય છે કોમેન્ટ કરીને કહેજો.
તારું ના મૂકી દે.
એ આરોહી શું કરે છે? આરોહી, આરોહી ડરી ગઈ.
ટાંકામાંથી પાણી ભરવું છે ને.
ચાલો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું છે આપણે, તો અત્યારે જમી લઈએ.